નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના આઠ બાળકોના રિપોર્ટ પુના મોકલવામાં આવ્યા હતા, જેમાં ચારમાંથી એક રિપોર્ટ પોઝિટિવ અને ત્રણ નેગેટિવ રિપોર્ટ આવ્યા છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના આઠ બાળકોના કેસ સારવાર માટે આવ્યા હતા, જેમાંથી છ બાળકોના મોત નીપજ્યા હતા અને બે બાળકો સારવાર હેઠળ છે. ત્યારે સિવિલ હોસ્પિટલ દ્વારા સેમ્પલ તપાસ માટે પુના મોકલવામાં આવ્યા હતા, જેમાં ચાર રિપોર્ટ આવ્યા છે, જેમાં ચારમાંથી એક પોઝિટિવ અને ત્રણ નેગેટિવ રિપોર્ટ આવ્યા છે, જ્યારે હવે બાકીના રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના મોટા કંથારિયા ગામની 6 વર્ષીય કિંજલ નીનામાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, તો અરવલ્લી જિલ્લાના ખાનપુર ગામના 2 વર્ષીય કૃણાલ અંસારીનો રિપોર્ટ નેગેટિવ આવ્યો છે. સાબરકાંઠાના હિંમતનગરના પીપળિયાની ગાયત્રી નાયકાનો રિપોર્ટ નેગેટિવ આવ્યો છે, તો રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના અકીવાડા ગામની 4 વર્ષીય ચંપક કુમારી ગેહલોતનો રિપોર્ટ પણ નેગેટિવ આવ્યો છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.